Hello and welcome back everyone. સ્વાગત છે આપ સર્વેનું પ્રિપરેશન વિથ juniortestના ડિજિટલ પ્લેટફોર્મ પર. આજે આપણે વાત કરવાના છીએ કરંટ અફેરના મોસ્ટ ટાઈમ એવા પ્રશ્નોની, અને આપ અમારી ચેનલ પર પ્રથમ વાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ આપ સુધી પહોંચી રહે. અને હજુ સુધી તમે અમારી ટેલિગ્રામ ચેનલ તેમજ વોટ્સએપ ચેનલ જોઈન ના કરી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી છે, તો ત્યાં જઈને તમે જોઈન કરી શકો છો. તો શરૂ કરીએ કરંટ અફેરના મોસ્ટ ટાઈમ એવા પ્રશ્ન. પ્રશ્ન નંબર 1, નીચેનામાંથી ઇન્ટરનેશનલ નો ડાયટ ડે તરીકે કયો દિવસ ઉજવાય છે? આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, 6 મે. પ્રશ્ન નંબર 2, કયો દેશ 2024માં 46મી ATCM Antarctica Treaty Environmental Protection અને CPTP 26 Committee on Consultative Meeting બેઠકોનું આયોજન કરશે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, શ્રીલંકા. પ્રશ્ન નંબર 3, તાજેતરમાં સંશોધકોએ વિશ્વનો સૌથી ઊંડું બ્લુ હોલ શોધી કાઢ્યું છે, જે ખાલી જગ્યામાં ચેતમલ ખાડીમાં સ્થિત તામજા બ્લુ હોલ તરીકે ઓળખાય છે. તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, મેક્સિકો. પ્રશ્ન નંબર 4, તાજેતરમાં શ્રી સુધીર કક્કરનું નિધન થયું છે, તેઓ કયા ક્ષેત્ર સાથે સંકળાયેલા હતા? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, મનોવિશ્લેષક. પ્રશ્ન નંબર 5, તાજેતરમાં નીચેનામાંથી પ્રાબોવો સુબિયાન્ટો કયા દેશના રાષ્ટ્રપતિ બનશે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, ઇન્ડોનેશિયા. પ્રશ્ન નંબર 6, કયો દેશ 2025 BWF world junior badminton ચેમ્પિયનશિપનું આયોજન કરશે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, ભારત. પ્રશ્ન નંબર 7, ભારત 2025 BWF world junior ચેમ્પિયનશિપનું આયોજન કયા શહેરમાં કરશે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, ગુવાહાટી. પ્રશ્ન નંબર 8, 7 મે 2024ના રોજ સીમા સડક સંગઠન બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશનના કેટલામાં સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, 65માં. પ્રશ્ન નંબર 9, ભારતમાં બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશન બ્રોની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, 7 મે 1960. પ્રશ્ન નંબર 10, નીચેનામાંથી વિશ્વ અસ્થમા દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, મે મહિનાનો પ્રથમ મંગળવાર. પ્રશ્ન નંબર 11, તાજેતરમાં કયા દેશે ભારત દ્વારા દાવો કરાયેલ વિવાદિત પ્રદેશોને દર્શાવતી નવી રૂપિયા 100ની ચલણી નોટો રજૂ કરવાની યોજના જાહેર કરી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, નેપાળ. પ્રશ્ન નંબર 12, તાજેતરમાં નીચેનામાંથી કઈ ટીમ વિક્રમી 36મી વખત સ્પેનિશ લીગ લા લીગામાં ચેમ્પિયન બની છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, રિયલ મેડ્રિડ. પ્રશ્ન નંબર 13, તાજેતરમાં નીચેનામાંથી મેડ્રિડ ઓપન 2024માં મેન્સ સિંગલ્સનું ટાઇટલ કોણે જીત્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, આંદ્રે રૂબલેવ. પ્રશ્ન નંબર 14, નીચેનામાંથી વિશ્વ રેડ ક્રોસ દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, 8 મે. પ્રશ્ન નંબર 15, નીચેનામાંથી વિશ્વ થેલેસેમિયા દિવસ ક્યારે, કયો દિવસ ઉજવાય છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, 8 મે. પ્રશ્ન નંબર 16, તાજેતરમાં નીચેનામાંથી ગુજરાતની અજરક કલાને જીઆઈ ટેગ મળ્યો છે તે કયા જિલ્લા સાથે સંકળાયેલ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, કચ્છ. પ્રશ્ન નંબર 17, તાજેતરમાં કચ્છ અજરખને જીઆઈ ટેગ મળ્યો તે શું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, પરંપરાગત કાપડ હસ્તકલા. પ્રશ્ન નંબર 18, તાજેતરમાં ડીઆરડીઓએ ખાલી જગ્યામાં સ્પેસમાં સોનાર સિસ્ટમ માટે એક પ્લેટફોર્મની સ્થાપના કરી જે ભારતીય નૌકાદળને સમર્પિત છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, કેરળ. પ્રશ્ન નંબર 19, તાજેતરમાં ભારતના કયા રાજ્યમાં ભારતીય સેના અને ભારતીય વાયુસેનાને ગગન સ્ટ્રાઇક 2 નામની સંયુક્ત કવાયત હાથ ધરી હતી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, પંજાબ. પ્રશ્ન નંબર 20, તાજેતરમાં 350 T20 cricket ખેલનાર ઓવરઓલ પ્રથમ ભારતીય બોલર કોણ બન્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, યજુવેન્દ્ર ચહલ. પ્રશ્ન નંબર 21, કઈ કંપની જૂન 2024માં વિશ્વની પ્રથમ સીએનજી સંચાલિત મોટરસાયકલ લોન્ચ કરવા માટે તૈયાર છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, બજાજ ઓટો. પ્રશ્ન નંબર 22, તાજેતરમાં જંગલમાં લાગેલી આગને રોકવા માટે કયા રાજ્યએ પિરુલ લાવો પાઓ અભિયાન પૈસે શરૂ કર્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, ઉત્તરાખંડ. પ્રશ્ન નંબર 23, તાજેતરમાં વર્ષ 2023માં ભારત વિશ્વનો સૌથી મોટો સૌર ઉર્જા ઉત્પાદક દેશ બન્યો હતો. તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, ત્રીજો. પ્રશ્ન નંબર 24, વૈશ્વિક સ્તરે કયો દેશ સૌર ઉર્જાનો અગ્રણી ઉત્પાદક છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, ચીન. પ્રશ્ન નંબર 25, તાજેતરમાં ચર્ચામાં રહેલ કવચ શું છે? તો આપણો સાચો જવાબ છે option D, automatic train protection system. જો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ફરીથી મળીશું આ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.